મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે અત્યારે આવી ગયા છીએ ડુંગળીમાં પાણી વાળવા માટે. જો નાકું બાકું બધું ખોલી નાખ્યું છે, ડબરા બબરા બધા દઈ દીધા છે હાઈ ક્લાસ. જો સાણની થેલી ભરી દીધી છે. હવે બીજી વાળી આપણે મોટર ચાલુ કરી દઈએ, ફોલ બોલ દઈ દેવું આ સાણથી પોદરેથી હાઈ ક્લાસ. પછી આપણે બટન મારી દઉં મોટરનું, આ આ ફોલે પાણી આવી જશે. પછી આ ખાડમાં દવા, ખાંડની દવા મારી દીધી છે ડુંગળીમાં. પાર્લર પાણી ઉતારી દઈએ એટલે જેટલું ભરવાનું એટલું ભરી જાય, પછી લીંદણ કરી દઈએ સારું ગારો સુકાયા પછી. જો આવું ખડ ભરી ગયું હાઈ ક્લાસ. તો હવે આપણે હાલો થેલી હાથમાં ઉપાડીશું ને હાલા જઈએ મોટર ચાલુ કરવા. પાવડો ઘડીક ભલા અહીં પીડ્યો, કારણ કે અહીં તૂટે બૂટે તો કંઈક નાખવા થાય પાણી, પછી આમ તરાઈ આમ જાહે, નિકામ સેટ પાછા ઢારું જાહે. કરી દઈ પછી મોટર ચાલુ, તો હરી વારવા મળી પાણી. મેઘરાજા જેવો ધીમી ધારે વરે છે, ઝરમર સાટા આવે છે. આજ સવારમાં સાટા ધીમા ધીમા ચાલુ થયા છે, પણ વધે કે ઘટે વરસાદ. જો એમ તો આમાં બધી પાણી જરી જરી ભરાઈ ગયા છે. ચાલો મિત્રો જોતા રહ્યો, આપણે મોટર ચાલુ કરી પછી બતાવું તમને પાછો. મિત્રો આપણે જો અડધે પૂગી ગયા, હાથમાં ઠેલી છે કે સાંડની કુંવરની. હવે આપણે હેલા જઈએ છીએ. જો કપાસમાં આવી ગયા છીએ, છેડા પાડોશીના કપાસમાં હેલા જાઉં છું. જો દેખાય ઝાડવા ના આપણી વાડી છે. તો હવે ના આપણે ફોલ બોલ દેવું, પછી બટન મારી પાવર આવી ગયો ફૂલ હવે લાઇટનો. જો બધાને કપા એકલા છે, ઝરમર વરસાદ વરે છે. આજે કાંક ઈશા મનમાં કાંઈક આનંદ થાય એવું થાય છે જો વરસાદ આવી જાય તો. જો શેરા પાડે છે, ખડની દવા મારી દીધી કટકીમાં. સયાવાળું ખેતર હતું, સયા ભરી ગયા, એકલાસ પાવર રિઝલ્ટ આવી ગયું લાગે દવાનું. તો આપણે હવે ખેતર આપણે વાવવા રાખી આવી ગયું છે. જો ઝાડવું દેખાય લીમડો, એ ખેતર આપણું આવી ગયું છે, કપાસ વાવ્યો છે. એ કૂવો છે, એ વાડીની મોટર ચાલુ કરવાની છે ડુંગળીમાં. તો હાલો ફૂલ બોલ આડું દઈ. તો જો ખેતર આવી ગયો, પોગી ગયો છું હવે. આ છે પાણીનો ફોલ, ટાંકી બાકી આગી રાખી દઈએ હવે, પછી ફોલને હરખો દઈ દઈએ. જો આ નટું એમને સડાવી છે, નટું ખોલ નાખું પહેલાં, પછી સાણ ને કુંવર નાખીને દઈ દઈ ફોલને આડો, પછી થઈ જાય હાઈ ક્લાસ મિત્રો. જો ચાલો ફોલ ખુલી ગયો છે અને લઈ લઈએ હવે આપણે આઘું ઘડીક રાખી દઈએ. ચાલો મિત્રો જોતા રહ્યો, ફોલને બંધ કરી પાછો બતાવું તમને. તો જુઓ મિત્રો, કુંવર નાખી દઈએ હવે, ફોલને કરી દઈ બંધ, એટલે ફોલને લીકેજ ઓછી, પાણી બાણી ઓછું નીકળે. નાખી દઈ સાણ. ચાલો સાણને તમે કરી નાખી, હરખું જમાવી દઈ એટલે કાંઈ ઉપાધિ નહીં.
હંટીના સાણ નાખી દઈ. જો તોય થોડુંક સાણ વી ગયું અંદર, હજી છે એમ તો ઠેલીમાં. આ સાઈડમાં લગાડી દઈએ. હવે પાણી તો નીકળશે જ નહીં, કારણ કે કુંવર એવું છે ભેગું મસ્ત. કુંવર સારું કામ કરે, ફોલ દેવામાં બહુ કામ કરે. ચાલો સાણ દેવાઈ ગયું. હવે આપણે બારું મૂકશું આડું. ચાલો બારું લઈ લઉં મિત્રો. ફોલને કરી બંધ. હાલો હાથે હરખું સેટિંગ કરી લઉં. હાલો જો નટું મારવાનું ચાલુ કરી દીધું, ફોલનું ઢાંકણું દઈ દીધું આડું. હાલો બે નટું દેવાઈ ગયા આડું, મારી દી પાનું આને, એટલે ફોલ થઈ જાય રેડી. હાલો ફૂલ ટાઈટ કરી નાખી, પછી કરી મોટર ચાલુ. તો જો આવી ગયું હાથમાં પાનું. હવે હવે ફૂલ ટાઈટ કરી દઈએ આને. હાલો થઈ ગયું ટાઈટ. હવે કાંઈ ઉપાધિ નથી. થોડું ઘણું પાણી નીકળશે સાઈડમાં, પણ હવે ઉપાધિ નથી. એકલા થઈ ગયું, પાનું બાનું રાખી દઈએ સાઈડમાં. હાલો મિત્રો ફોલ દેવાઈ ગયો છે. આપણે મોટર ચાલુ કરવા આવેલા જઈએ તો કૂવો દેખાય છે એના ઝાડવા આગળ. જો મિત્રો કપા જુઓ, આ વાડીનો ખાતર નાખીને પાઈ દીધો છે. હવે સારો વેદમાં પડી ગયો છે. જો આ એકલા થઈ ગયો છે. આ આપણે ટાટાની ઓળી દેખાઈ રહી છે. આ કૂવો આવી ગયો આપણો. જો ઉમરાના પાંદડા ભરાઈ ગયા છે. તો હાલો આમાં ઓયડી ખોલીને હવે મોટર કરશું ચાલુ. લોક મારેલો છે તાળાનો, તાળું પહેલાં ખોલ નાખી. લોક ખુલી ગયો છે. હવે મૂકી દઈએ તાળું ઉપર. હવે ખોલી આપણે આને. હાલો પાણો રાખી દઈએ આડો ટેકે, એટલે ખખડી નહીં ડેલી, નુકસાન ન હોય કાંઈ. પાવડો રાખી દઈએ સાઈડમાં, ફ્યુઝ ચડાવી દઈએ. હાલો મોટર ચાલુ કરી ભગવાનનું નામ લઈ. હાલો થઈ જા ચાલુ. હાલો થઈ ગઈ ચાલુ મોટર. અવાજ આવી ગયો, તમને બતાવી દઉં. હાલો મિત્રો મોટર થઈ ગઈ ચાલુ. હાલો આપણે ડુંગળી કરવા હાલ્યા જઈએ, મોટર કરી દીધી ચાલુ. હાલો ના તમને પાછું બતાવી, ચાલો જોતા રહ્યો મિત્રો.
મિત્રો, મોટર થઈ ગઈ ચાલુ, પાણી નાખા મમ્મી આવી ગયું, આડો કેરો જાય છે. તો હાલ આપણે ફૂલ ધારા આવેલા જઈએ. જુઓ નીકમાં પાણી આવી ગયું છે એક ગ્લાસ. જો ખડને પણ મોજ આવી ગઈ છે, જોઈ લ્યો. હવે આપણે એમાં પાણી ચાલુ કરી દીધું છે. હાલો ફૂલ ધારા આવેલા જઈએ મિત્રો. હાલો હું પગ તો પલાળી દઉં. જો વાહ, શું ટાઢું પાણી છે. હાલો પથ્થર આડો પીડ્યો, પથ્થરને સાઈડમાં નાખી, સાઈડમાં રે કલેજા. જો મિત્રો, કૂવાની મોટર ચાલુ થઈ ગઈ છે. તો આ છે આપણો પાણીની કુંડી, મોટર થઈ ગઈ સારું. જો કુવાનું સાણ આવી ગયું, જો થઈ ગયું એક ગ્લાસ. હાલો થોડો પગ આને મારી દઈ, નાખું બાકું તૂટે નહીં. આને એકાદું ડીર તીરને કાપી લઈ, દોરી રાખી દઈ આડી. હાલો કાપી લીધી છે ખડની તીર એકાદી. હવે ફોલો રાખી દઈ આડી, આને પારે નાખે રાખી દઈ પાણો. થઈ ગયો એક ગ્લાસ. હવે ધોવાણ ઓછું થાય. ચાલો મિત્રો જોતા રહ્યો. હવે આપણે પાવડો લઈને જાવું નાકા કેરા ભેગા જઈએ હવે. તો મિત્રો કેરામાં પાણી આવી ગયું છે, આટલે પૂગી ગયો કેરો. બે ત્રણ તરાહી આમ પાઈ દીધા છે ટૂંકા ટૂંકા. હવે આ તરાહી આડું જાય છે, થોડીક વાર લાગશે. જો મિત્રો આપણે મોટર ચાલુ કરી દીધી છે. જો ડુંગળીમાં ખડ આવું હજી જીવે છે થોડું થોડું. પાણી વારી જો બાકી હોય એ રિઝલ્ટ લાગુ લાગી જાય, બાકી હવે લીંદવાનું પછી ચાલુ કરવાનું જ છે. જો પાણી એક ગ્લાસ ચાલુ થઈ ગયું, એક ગ્લાસ. જો નીચે આપણે હરિંગ કરી નાખી છે. જો બધા નાકા ખુલ્લા, બધા હવે કેરા હરિંગ કરી નાખ્યા બટકા બટકા. હવે હવે ઉપરની એક નીચે છે બધે પીછે આ દેખાય ટીપણું દેખાય, એ નીચેથી હું રો પાણી બધું પી જાય એકારે. હવે આપણે આ નીકના નાકા નહીં ખોલવાના, આડા દેવાના બંધ દેવાના એ નહીં. હવે એક ગ્લાસ કરી નાખ્યું. જો પાણી પણ એક ગ્લાસ હાલે જાય છે. જો મિત્રો આજનો નજારો જો, જો ઝીણા ઝીણા સાટા કરે છે એક ગ્લાસ. જો ગરમી ન થાય એવા સાટા કરે છે. વરસાદની જરૂર છે, વરસાદ આજ આવી જાય તો. ચાલો મિત્રો જોતા રહ્યો, આગળ પણ તમને બતાવીશ હજી. ચાલો મિત્રો જુઓ ડુંગળીમાં પાણી વાળતા વાળતા અહીં નીચે આવ્યો, કારણ કે વરસાદ થોડો ખારો આવ્યો છે. એમ તો પાણી થોડો થોડા હાલતા થઈ ગયા છે. આપણે અહીંયા આવી ગયા છીએ, ગોડાઉન આગળ ઊભો રહી ગયો હું. હાલો તમને બતાવી દઉં. હાલો મિત્રો વરસાદ ચાલુ થયો, થોડોક દસ પંદર મિનિટ ટકી જાય એટલે આપણે પાણ થઈ જાય એવી આપણે ભગવાન આગળ ઈચ્છા છે. તો ભગવાન દયા કરી દીજો ઘડીક વાર, એટલે પી જાય બધાનું, આપણું પી જાય, બધાનું પી જાય, બીજાનું બધાનું નહીં એનું. જો વરસાદે હા એમ તો સારો પડે છે. ડુંગળીમાં પાણી વાળતા વાળતા પછી અહીં ભાગ્યો, અહીં ટાટરની ઉડી ઢાંકવાની હતી એક. હા જો એમ તો સારું પાણી હાલતા થઈ ગયા છે. ડુંગળી ઢાંકી દીધી છે. જો હજી એક ડુંગળી ઉગીને સામે થઈ, બીજી ડુંગળી પડી અહીં પીપર હેઠે.
જો પવન બવન જો નજારો જોવો મિત્રો, એમ તો મેઘ મેર સારી થઈ છે, જોઈ લ્યો. બહુ મજા આવે મિત્રો. હાલો જોતા રહ્યો. આપણે જે ડુંગળીમાં પાછો આપણે વિડીયો બતાવવાનો છે તમને, હજી આપણે શૂટિંગ બધી બંધ નથી કરવાનું. હાલો મિત્રો જોતા રહ્યો.